વાંચતી વખતે કે અભ્યાસ કરતી વખતે ઊંઘ કેમ આવવા લાગે છે? નવ્વાણું ટકા લોકો નથી આપી શકતા જવાબ. આપણી બધાની સાથે ઘણીવાર એવું બનતું હોય છે કે જેવા વણવહવા બેસીને અને થોડા પાના ફેરવ્યા પછી નીંદર આવવા લાગે છે. બસ હવે સૂઈ જ જવું છે એવું આપણને એવું ફીલ થાય છે. પરંતુ શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે આવું કેમ થાય છે? અભ્યાસ કરતી વખતે ઊંઘ કેમ આવે છે? આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે ઘણી વખત લોકોને અભ્યાસ કરતી વખતે કે વાંચતી વખતે લોકોને ઊંઘ આવતી હોય છે, પછી તે બાળકો હોય કે મોટા લોકો. પુસ્તકો ખોલતાની સાથે જ આંખો ઝબકવા લાગે છે અને ઘેન ચડવા લાગતું હોય છે. આવું કેમ થાય છે? આ વિશે તમે ક્યારે વિચાર્યું છે? ચાલો આજે તમને જણાવીએ કે આવું કેમ થતું હોય છે. આખરે આનું પાછળનું કારણ શું હોય છે? ભણતી વખતે ઊંઘ કેમ આવે છે? અભ્યાસ કરતી વખતે આપણી આંખો સતત એક જગ્યાએ કેન્દ્રિત રહે છે, જે આંખના સ્નાયુઓ પર વધુ દબાણ લાવે છે અને તેમને થાક લાગે છે. વધુમાં, મગજ સતત નવી માહિતીની પ્રક્રિયા અને સંગ્રહ કરવાનો પ્રયાસ કરે છે, જેના કારણે તે થાકી જાય છે. માટે જ થોડા સમય પછી આપણને ઊંઘ આવવા લાગે છે અને આપણે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. વાંચવાનો અને ઊંઘ વચ્ચેનો સંબંધ. અભ્યાસ કરતી વખતે ઊંઘી જવાનું મુખ્ય કારણ આપણું શરીર હળવા સ્થિતિમાં હોય છે. જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણું મોટા ભાગનું શરીર આરામ કરે છે, માત્ર આંખો અને મગજ સક્રિય હોય છે. આ સ્થિતિમાં આપણું શરીર આરામ કરવા માટે સંકેત મોકલે છે, જેના કારણે સ્નાયુઓ આરામ કરે છે અને આપણને ઊંઘ આવવા લાગે છે. શરીરને લાગે છે તે આરામ કરવા માંગે છે. જ્યારે આપણા શરીરને આરામ મળે છે ત્યારે તે કુદરતી રીતે સૂઈ જાય છે. ભલે આપણે પુસ્તકો વાંચતા હોઈએ કે કારમાં મુસાફરી કરતા હોઈએ, આ પ્રક્રિયા સમાન છે. જ્યારે આપણી આંખો અને મન એકાગ્ર થાય છે ત્યારે બાકીનું શરીર આરામ કરે છે. એટલા માટે લોકો ઘણીવાર લાંબી મુસાફરી દરમિયાન ઊંઘી જાય છે. હાઈવે પરના ડ્રાઈવરો પણ ઊંઘમાં આવવા લાગે છે, કારણ કે તેમનું મન અને આંખો રસ્તા પર કેન્દ્રિત રહે છે, જ્યારે બાકીનું શરીર આરામની સ્થિતિમાં હોય છે. ઊંઘ ન આવે તે માટે આટલું કરો. સારી લાઇટિંગમાં અભ્યાસ કરો. ઝાંખા પ્રકાશમાં વાંચવાથી આંખનો તાણ વધે છે અને ઊંઘ આવવાની શક્યતા વધી જાય છે.
તેથી હંમેશા પૂરતા પ્રકાશમાં અભ્યાસ કરો. ખુલ્લી જગ્યામાં અભ્યાસ કરવા બેસો. તાજી હવા અને પૂરતો પ્રકાશ હોય તેવી જગ્યા પસંદ કરો. તેનાથી તમારું મન અને શરીર બંને ફ્રેશ રહેશે. બ્રેક લેવાનું ચાલુ રાખો. સતત કેટલાક કલાકો સુધી અભ્યાસ કરવાથી થાક અને ઊંઘ આવે છે. તેથી દર ત્રીસથી પિસ્તાલીસ મિનિટે થોડી મિનિટોનો વિરામ લો. સ્વસ્થ આહાર મહત્વપૂર્ણ છે. સંતુલિત આહાર લેવાથી તમારું મન અને શરીર સ્વસ્થ રહેશે અને તમે અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. પૂરતી ઊંઘ મેળવો. રાત્રે પૂરતી ઊંઘ લેવાથી તમે દિવસ દરમિયાન વધુ સક્રિય રહેશો અને તમારા અભ્યાસમાં પણ ધ્યાન કેન્દ્રિત કરશો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.